બાબા ટુંડવા અને આઈ ટુંડવી ડુંગળીની તળેટીમાં પરંપરાગત અખાત્રીજનો મેળો ભરાયો. બાહુલ્ય આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર તાલુકાના મોટી સાદલી ગામમાં આવેલા બાબા ટુંડવા અને આઈ ટુંડવી ડુંગર દેવીની તળેટીમાં અખાત્રીજનો મેળો યોજાયો હતો. સ્થાનિકોએ પરંપરાગત વાદ્યો સાથે અખાત્રીજનો મેળોની શરૂઆત કરી હતી. મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યમાં દેશી અને વિવિધ ધાન્ય પાકોના બિયારણોનું ઉત્પાદન કરતા ધરતીપુત્રો દ્વારા લુપ્ત થતા ધાન્ય પાકોનો સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ખેડૂતો બિયારણ ખરીદી કરીને આગામી ચોમાસામાં વાવેતર કરી લુપ્ત થતા ધાન્ય પાકોનું સંવર્ધન થાય તે હેતુથી આ મેળાનું વિવિધ તૃણ ધાન્ય પાકોનું બિયારણો જેવા કે જુવાર, ઘઉં, બાજરી, લાલ ખાટી ભીંડી, રાગી, ડાંગર એમ 50થી વધુ દેશી ધાન્ય પાકોનું બિયારણ વેચાણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિકોએ વિવિધ ધાન્ય પાક બિયારણ ખરીદી નવા વર્ષની વાવણી કરીને તૈયારી બતાવી હતી.